નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે Alok Mishra. મિત્રો, એક મહત્વની જાણકારી લઈને આવ્યો છું આ વિડીયોની અંદર ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે અને જે 6થી 12ની શાળાઓ છે એમને લઈને જે મહત્વની બાબત, વિકસિત ભારત 2047નું જે લક્ષ્ય છે, વિકસિત ભારત બિલ્ડાથોન 2025માં આપણે શાળા કક્ષાએ રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે અને શું છે સમગ્ર પ્રક્રિયા, આવો જાણીએ આપણા સૌની ચેનલ બનાસ ગુરુવાણી ઉપર. મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હજી સુધી જો આપે મહત્વની જાણકારી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી છે અને મિત્રો, વિડીયો ગમે તો ચોક્કસથી આપના મિત્રોને શેર કરવા પણ વિનંતી છે. તો આવો જોઈએ વિકસિત ભારત બિલ્ડાથોન 2025માં રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને vbb.mic.gov.in લખીને આપણે સર્ચ કરવાનું છે. સર્ચ કરતાની સાથે જે ઇન્ટરફેસ આપણને દેખાઈ રહ્યો છે એવો ઇન્ટરફેસ જોવા મળે છે અને અહીંયા નોંધણી કરો અને લોગિન કરો બે ઓપ્શન અહીંયા આવી જાય છે. તો મિત્રો, જે સમગ્ર પ્રક્રિયા જોઈએ એ પહેલા આ બિલ્ડાથોન 2025 વિશે થોડી જાણકારી મેળવી લઈએ. શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ, શિક્ષણ મંત્રાલય, અટલ ઇનોવેશન મિશન AIM, NITI Aayog અને AICTEના સહયોગથી આયોજન થઈ રહ્યું છે વિકસિત ભારત બિલ્ડાથોન 2025નું અને એની જે ડેટ છે રજિસ્ટ્રેશનની એ 6 ઓક્ટોબર 2025 સુધીની છે. તો શું છે વિકસિત ભારત બિલ્ડાથોન થીમ્સ? તો આત્મનિર્ભર ભારત, સ્વદેશી, વોકલ ફોર લોકલ અને સમૃદ્ધ ભારત. આના ઉપર આપણે જે થીમ છે એના ઉપર જે મહત્વના પ્રશ્નો છે એને લઈને એક પ્રોજેક્ટ તૈયાર કરવાનો રહેશે અને તૈયાર થયેલ જે પ્રોજેક્ટ છે એ અહીં જોઈ રહ્યા છો કે ડિસ્ટ્રિક્ટ લેવલ 1000 જે વિજેતાઓ છે એમને સન્માનિત કરવામાં આવનાર છે. સ્ટેટ લેવલે આવા 100 વિજેતાઓને સન્માનિત કરવામાં આવશે અને નેશનલ લેવલે આવા 10 વિજેતાઓને સન્માનિત કરવામાં આવશે અને એવોર્ડ પુલ ઓફ 1 કરોડ રૂપિયાનો અહીંયા પણ એમને પ્રાઇઝ રાખવામાં આવ્યું છે. તો મિત્રો, આવો જોઈએ રજીસ્ટ્રેશન આપણે કઈ રીતે કરવાનું થાય છે. મિત્રો, જો આપણે રજીસ્ટ્રેશન માટે સૌપ્રથમ આપણે નોંધણી કરો ઉપર જવાનું રહેશે. અહીંયા શાળાનો જે ડાયસ કોડ છે એ નાખીને આગળ પ્રોસેસ કરવાની રહેશે અને આ પ્રોસેસ કરતાની સાથે એની વિગતો ખુલી જશે અને વિગતો ખુલતાની સાથે એમાં તમામ વિગતો આપણે એન્ટર કરીને રજીસ્ટ્રેશન કરી લેવાનું રહેશે. મિત્રો, રજીસ્ટ્રેશન કરવામાં આપણે એક વાત ધ્યાનમાં રાખવાની છે, આપણો જે ઈમેલ આઈડી છે એ આપણે ચોક્કસથી એન્ટર કરવાનો છે અને એના ઉપર જ આપણને યુઝર આઈડી અને પાસવર્ડ મળવાપાત્ર થાય છે. તો મિત્રો, મેં અહીંયા લોગિન જે પ્રક્રિયા છે, એટલે કે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ કરી લીધી છે. તો આપણે સીધા જ જોડાઈશું લોગિન ઉપર. તો લોગિન કરવા માટે આપણે સૌપ્રથમ ટીચર્સ લોગિન ઉપર જઈશું અને અહીંયા ઈમેલ જે આઈડી છે આપણે એન્ટર કરી દઈશું અને એન્ટર કરતાની સાથે આપ જોઈ રહ્યા છો, આપણે લોગિન થઈ ગયા છે. તો અહીંયા લોગિન થતાની સાથે એક મહત્વની જે બાબતો અહીંયા આપણને જોવા મળે છે, આપણું અહીંયા ડેશબોર્ડ આવી જાય છે. તો મિત્રો, આ લોગિનની પ્રક્રિયામાં સૌ પ્રથમ જે પ્રી સર્વે છે એ આપણે પૂર્ણ કરવાનો રહેશે અને પ્રી સર્વેમાં કેટલાક જે પ્રશ્નો છે એ પ્રશ્નો આપણે પૂર્ણ કરવાના થાય છે. અને પૂર્ણ કર્યા પછી જોઈ રહ્યા છો કે જે ગ્રીન બટન છે એ અહીંયા આપણને જોવા મળે છે અને તમામ જે વિગતો છે એ પણ આપણે ડેશબોર્ડમાં જોઈ શકીએ છીએ. તો આ હતી મહત્વની જાણકારી વિકસિત ભારત બિલ્ડાથોન 2025ના રજીસ્ટ્રેશનને લઈને. આના વિશે વધુ માહિતી આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું. છતાંય તમારો કોઈ પ્રશ્ન હોય કે આપણે વધુ જાણકારી જોઈતી હોય તો મારા બનાસ ગુરુવાણી આપ સૌની ચેનલમાં કોમેન્ટ કરી શકો છો. ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.